આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
ઓ બાબા રે, ઓ બાબા રે, મરી ગયો. નહીં જાવ. ઓ બાબા બાબા રે,
તારો આપણે આબરૂ કાઢવાની, આપણી કાઢ, આપણે વહુ કેલા, વહુ કેલા, વહુ કેલા.
ઓ બાબા રે, ઓ બાબા રે, ઓ બાબા રે.
તમાર તો મેણો મારો તો મારો, તમારા જેટલો મેણો મારો એટલો મારો, મારા છોકરા વિશે મારો એટલો મેણો મારો. તાણે આમાં અમારો છોકરો ગુનેગાર છે, તાણે તમે મને મેણો મારો છો કે? હે, ગામમાં મને શું બેહવાના છોકરાએ રાખ્યો નહીં, શું ગામમાં બેહવા રાખ્યો નહીં, આમ નેસું મોઢું રાખીને મારે ફરવું પડે છે. એ બળદ્યો રહ્યો ને બોકડીયો, એને એવું કર્યું છે એટલે પછી મારે હોબળવું પડે છે. એ પહેણાયો ઉનાળામાં, એ પહેણાયો ઉનાળામાં અને પાછું ઊણું એ બાયડીને આવ્યો હંગાતી જોઈએ જો લમણો જ કરતો નહીં આવવાનું, પાછો લમણો જ કરતો નહીં. મારા ઓળશાનું હું દિવાળી લેવા જો કે બાપા કે ના, કે બાયડીને આપવું તો આવે, કે હું નહીં આવું. હવે મારા બાયડીને એકલી લઈને શું કરવાનું પાછું તે?
અલે મેઠાભા,
હા,
કેમ બગડે છો?
એટલે કોઈ ના, હું હતું કે ભાઈ
અરે હોળી આવી તે તમારા છોકરાનું ઓણું કર્યું કે નહીં?
ભાઈ બનતા કે બનતા કહું તો તું હજી પુંપરા જેવું છે ને તું અમને શું સલાહ આલે છે?
આ તો જે સહી કીધું મી તો
કીધું કીધું તે જોજો, આ વેત વેતનો છોકરો મને કહી જશે કે મેઠાપા તમારા છોકરાને બાયડીનું ઓણું કર્યું અને પછી કે બલ્યાનું ઓણું કર્યું.
તે કહીએ જ કતાણ હું ના કહીએ તાણ. આમ
હા ભાઈ, હા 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 જી હા હો, હા તમે આચા હો, અમે ખોટા.
જો ઓણું કરી આવો જઈને પેલા.
એ હા હો ભાઈ, હા. મારા ઓળશ્યા અત્યારે જોજો લોકો આખા ગોમના મને મેણો મારે છે, પણ ઓના લીધા કે ઓના લીધા. પણ અમારે તો મોરવાઈને કેવું છે કે તમારે ઓછો ખોલવી છે કે નહીં ખોલવી, કે પછી મને છૂટું આલી દો, કો તો મને મારો છોકરો ઘેર લાવી દો. એ એ એ હારીમાં જઈને વાલો થઈ ગયો છે, એ જઈને કોમ કરે છે, બધું ખેતીનું કોમ કરશે, સોણ ભરે છે અને અહીંયા જોર આવે છે. પણ આજ તો સીધો મોરવાઈને ઘેર જવું છે. તાણે
બાપા હવે આટલા તો વાઢી નાખે, હવે આ આટલો શેડો રહ્યો.
હા બેટા બોલ. હોવે ને બેટા, હવે થોડું જ છે. અને આપણે તો જો બેટા,
ઓમ ઓમ ધેમે ધેમા ખબર તમને કોમ કરતા હારું આવડે હતી.
પણ વાઢે વાઢાઈ જાય કે ફટ લાઈન?
હથ લાઈનથી.
અને બેટા, ઓ બેટા, આપણા જમાઈ હારા છે તે આપણા જબરવાળી કોમમાં આવે છે નહીં?
હા બાપા, જબ્બર હારા જબ્બર.
તાને પછી આ દિવાળીએ બાપડા હોય રહ્યા હતા અને આ હોળીએ હોય કન છે તે આપણા કોમમાં છે મજા આવે છે.
આખી જિંદગી હોય જ રાખવાના, કામ કુટી મારશી.
પણ મારે જવું જ નહીં ને.
હા હા, નહીં જવાનું હોય જ રહેજો.
આપડે બાપાને, મારા બાપાને કહી દેજે ફોન કરીને તો હમણાં આવતા ના હોળી બોળી પતી જાય, હોળી મારે હોય કરવાની છે આ વખત તો.
અને વાપરો હોળી આવે એટલે કહું ઘર સાફ કરવા, એટલે પાછો ટેકો કરાવજો.
હા
ઓવા ઘર સાફ કર, હું વાહન કહું તે ધોવડાવજો પાછા.
હા, તો હું બધું કરે ને, મને ફાવે સારું.
સારું ખવડાવો તાર.
હા બેટા, ઓ બિનર બેટા, આ પેલું ઘર બર સાફ કરાવવાનું તો સાફ બાફ કરાવી દો તાણી વન પાનું હોય સારું ફાવે છે તે.
આવ બાપા. હા એટલે એટલે જ તો.
હા
અને હલી ખરા તો જવું જ નહીં.
હું કહું બાપા, હવે આ માથે તાપ આવ્યો, હવે મને નહીં ખમાતું તો ના હોય ને
હા હા
હા
તો હવે બપોર ચેડી આવશે. હેડો ઘેર,
હા તે બપ હા તે બપોર છેડ આવશું બેટા.
હેડો લો, હેડો આગળ થાઓ, લો પકડો
એમ કરો તમે ક્યાં તો હું બે ઊંઘી રહું છું.
પકડો ને હેડો.
પણ ઊંઘું નહીં નાથી વાટો તો સારું, વાયકન થોડું ઊંઘી રહેવાનું છે.
હા પણ એ તો પછી વાઢ્યો.
લેડો બપોર છેડ આવજો હેડો.
હા
ઓ હેડો મરી જાઓ જો તડકા કાળા ભૂત થઈ જામ હેડો.
તો જૂતા બોલ બોલ કર ઘેર મામા કોક આવશે ઘેર આવી જાવ તો ચોસી આવશે તો પીઓથી.
ઓ જો કરા તો કોમનોય પર હતો ને આ પાછી શું નાહી જઈ લ્યા. એક તો આ ખબર ના પડે કે મારા હવાર પણ ગમે તે શોખ જવાન થાય છે. આ લગીરે ઘેર ઊભો નહીં રહેતો, લગીરે ઘેર ઊભો નહીં રહેતો. એક તો ખબર છે કે આ તહેવારોમાં લે આ જોન તો હોળી પર આજ ઓણો મોણો શોખ જવાનું હોય એના હગાવાલે જવાનું હોય તો ખબર ના પડે. તો મારે તો પેલું શું કે રૂમાલ શું કે શું મેક્યો છો ને તો. હા તો પાછો એ આ કોમ ચાલુ છે, આ સિમેન્ટ બગાડ્યો, આખી ઠેલી લ્યો, બે ઠેલીઓ બગાડી છે. જો કોનો હોય તો આમ મફત આવે છે સિમેન્ટ, મફત આવે છે.
અમારે આખી જિંદગી બગાડી નો હું.
હા મેડમ,
હો મેઠાભા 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 કે અમારી જિંદગી બગાડી યાર તમે તો યાર.
હું થયું કયો? મી તો છો તમારું કોઈ ખોટું કર્યું છે,
હું ખોટું કર્યું ને યાર, મને આવી ખબર હોત ને તો હું પગલો જ ના ભરોત પેલા.
પણ હું થયું કે તો ખરા એમના હું તમે.
અલ્યા તમે મારા છોકરાનું હગું કરાવ્યું છે તે હું તો હું એમ કહું છું કે તમે મારા સોડીનું હગું કરાવ્યું છે કે છોકરાનું હગું કરાવ્યું છે?
હા
મને ચોખવટ કરજો એટલે મને ખબર પડે. સોડી છે કે છોકરો છે એમ કહેજો મારે.
એટલે બધી મને ખબર છે. છોકરો તમારો છે કે મારો છે?
હા એટલે હું કંટાળ્યો છું, લોકો વાતો કરીશ ગામમાં,
છોકરો તમારો છે કે મારો છે?
મારો છે યાર તાણે.
હા તો તમને નહીં ખબર પડતી કે મારા છોકરાને હું સેવા સંસ્કાર આપું અને એને હું કહું હું શીખવાડું? કોક તો પહેણી આલે, કોઈ ઘર ના ચલવી આલે તમને.
એટલે આ પણ હું કંટાળ,
ઉપરનો તમે તો તમે તો તમે કંટાળે નહીં, હું કંટાળો છું કે તમે તો મારી આબરૂ કાઢી. આ ગામમાં કેટલો હગો કરાવ્યો છે આખા ગામમાં ખબર છે? અને એક એક બે તો આવા મળું જ છે મને. આ લગીરે ઝઘડો થયો કે તમે હેડજો, આ કોક છો કે તમે હેડજો. એટલે અમારે તો કોઈ ના શેડી શેડી ફરવાનું હોય અને આ બધું અમારે ના ધોજા કૂટવાના.
અલ્યા આ ઝઘડો નહીં તો પૈસા પણ મારો એ પહેણાયો ને, એ પહેણાયો ને એના બીજા ઓણું આવ્યું તે બાયડી હંગાત જોઈએ જો આવતો જ નહીં.
એટલે મને ખબર નહીં, મને ખબર નહીં
અલ્યા પૈસા બે તો કહું છું કે આ હોળીનું તોણું કરાવો ભાઈ. આ ઘે બાયડીને કોઈ મારા ઘેર સોંપું કે હા હરીમ સોંપાઈ રહ્યો?
તમારા છોકરાનું ઓણો હું નહીં આવવાનો હંગાતી જો ના હું નહીં આવું.
શમ શમ
મારી ઇજ્જત કાઢવાની તમારે? હા
અલ્યા પણ હું શું કરું કે છે?
તમારા છોકરાને તમે શીખવણ આલો કો સમજણ આલો, તમે તો મારી આબરૂ કાઢો છો.
આ પૈસા હું હવે શીખોમણ આલ્યો
તાણ એ હારીને જઈને પડી રહેશે, આબરૂ કોની જાય છે? આ મોરવાઈ નહીં જાય પેલી
અને એ બાપા ના જાય. અલે યાર મારી ના જાય યાર.
જાય જાય તે તમારા દુકાન જાય છે. તમે જેવું શીખવાડો એવું શીખો છોકરું.
બસ સાહેબ હું કહું છું આટલી આટલી વાર હેઠ છે આ હોળી છે તહેવાર છે.
હું નહીં આવવાનો જો
અલ્યા પૈસા મોરવાઈ થઈને આવું ના બોલે કે હું નહીં આવું યાર.
આ છે. પછી જો ઓણું કર્યું છે પછી જો ને તો બસ હું કદી પગ નહીં દઉં તમારો ઓગણો.
હા કશો હતો નહીં.
આ તમે તમારી જવાબદારી, મારી જવાબદારી.
હા મારા છોકરાની ઓખ છે હું કહું છું ને.
હા આટલો વખત હું તમને લાવી આલું બાઈ, પણ છોકરો એકણ જો તો હું પછી છે ને સંબંધ નહીં રાખું કોઈ.
હા લે લેજે ભાઈ. હા હો હો હા હા
હા લેડો.
તો આ વખત આવી જાશો પછી તારો શેપટીયો ના પાડું તો કે છે.
શું જઈએ હવે?
આ તારા બાપને આખા ગામમાં હોભળવું પડે છે કે સોળી પહેણાઈ છે, છોકરો પહેણાયો છે, એ જ ખબર પડશે. હા ભાઈ હો, હા લે
હા લેડો લે, મોબાઈલ મારો ના કરતા કોઈ.
મેકા વાહન હુકાઈ ગયો છે ને, મેં કીધું ઘરમાં પાછ શેપટ વાળો થશે.
લો મેકુ, આ કચરો વાળ નાખજો. લો પકડો.
લે
અરે બા હરખો કચરો વાળજો. આ પેલા લો તો ખરી, આ એમને એમ કચરા વાળવા બેઠા હોતી.
હા,
અને ઘરી હરખા હંકે મૂકો, હંકે બો હરખા.
મા બાપાને હું જવાનો નહીં હોય છે એમ કદીએ હોય જ રહેવાનો આખી જિંદગી.
હા બાપા, તમે ઠાઠડી હોયથી નહીં હોયથી કાઢીશું અમે.
આ કોથળે મેં કીધું શું કરવાનું છે કોમ?
ખરા ખરા હો જમાઈ, આવા જ જમાઈ જવું ડાયા છો બધું, આ બધું પેલું એ કઈ નાખો.
હા બાપા, મોય જ રહેવાનું છે આખી જિંદગી.
અરે રજો કે હોય કન, તમે તો આજીવન હોય રાખવા છે.
હા
અમાર તો કોમ આટલું બધું કરે તો આવું તો સોડીએ કોમ ના કરે.
તમે યુવાના વાત ના કરો છો બાપા, કોમ કરવા દો.
તું બેટા આવા જાગ કરવા દે કોમ, કોક બાપડા કરતા.
હા તો પણ હું જો ના પાડું, આ ખાવું નહીં
હા તો બહાર અને આ તડકો સડ્યો ને હવે મેલો કોમ, આ માથા તડકો સડી ગયો અને ખાઈ લ્યો.
ના, આટલું કોમ કોમ પૂરું કરીને ખાઈએ શાંતિથી.
ઈવો કરશી કોમ, આપણે બે ખાઈ લે હેડજો. હા તો એટલું કોમ પદર ભાઈ જાતે જાતે લઈને ખાઈ લે તો કોઈ હાલે ના તમને થાળી કાઢીને હોવા.
હા
હાવ
હાલો બાપા.
હોય તો હા, હરેમ તો એવું ફાવે છે, એવું ફાવે છે ને. આ ઘેર હોય તો મારા બાપા કે ઓમ કરજે, કેમ કરજે, અને હોય તો મારા હારો છે એવું કે છે કે બેટો ખરો ખરો, મને મારા છોકરા જેવું રાખે છે મારા હારો તો.
છોકરા, આ છેલ્લી વાર જવું છે, નકર મારા છોકરાને છૂટું નહીં લેવું, સોળી બનાવી દઉં એવું જ કંટાળ્યો છું હું.
હા મેઠાભા, તાણ
બોલ
તે સોળી નો પાહો જ છે તાણ, એટલે તો રસ તાણ હું પણ
તાણ તાણ એ ના કરતી, મારે તો સોળી હોત તો આ મારા દાડા ના જોવાના હોત.
ઇજ્જતનો ભાવ વાળો કાઢી નાખ્યો મારો યાર. આખા કેટલો ગમવાકો કરે, કદી આવું છે મળ્યું નહીં મને. આ તમારો છોકરો અહીંયા આહરીને પડી રહેશે અને આ દિવાળી નહીં અને ઓળીએ નહીં આવતો.
અલ્યા અલ્યા હું બધું એ કહું છું કે લે હા હારીમ રવાનું હોય, રીતનું રવાનું હોય. અમે અમે રતા ડોહા થયા, સિત્તેર વરના થયા, અમે હા હારીમ રતા પણ હારા ભલે જઈએ, કોઈ મરણ પ્રસંગ હોય તો જઈએ, કોઈ ના પડી રહેવાનું હોય હારીમાં.
મેઠાભા કોમ હોય તો જવાય, આપણે એવું નહીં કહેતા.
હા જવાય, આપણે ના નહીં કહેતા.
તાણ પછી હવે બોલશો ને, હવે ઘર આવી ગયું છે. હા ના ના એવું ના કરતા, કશું એવું ના કરતા.
ઓહો કે હું તો થપડાયો પાછ, મારું મગજ ચેલું છે, અડધું મગજ છે મારું.
હા, એટલે કે મારા હારો ને ખોઈ છે કા, એટલે કે વાહન અભરાઈ પર ચડાવી દઉં.
એને ઘેર છે નહીં તો ફોને પાસ ગરમ બોલી ગયો. અરે તમારે આ બે ઓનો કરો પછી છોડીનો જો
બાપા, મહેમાન આયા છે.
હા આવો
મહેમાન મહેમાન આવે, મહેમાન આવે છે.
રવા દો કદો અલે પણ
તારા બાપને ઓળખતો નહીં કે મહેમાન આવે છે.
આવો આવો.
આ
ઓહો,
હા મેં
થઈ હાઈ ભય પડી.
આ ચક્કર આયા, કોઈ પડી ગયો, ચક્કર આયા. હા, ઓહો,
હા જમે તમારે હારા છે બાપડા હો.
બાપા,
હા હા પેલો
ચક્કર આયા ને તડકાનો.
બાપા,
હા
જમે પેલો મોસો.
અરે બાપા, ઓ બાપા રે.
બેટા, બેટા, હા, આ મને બાળા જ એટલે વાલ કરે છે.
ઓહો હા જમાઈ પેલો મોસો પકડાવ, પેલો મોસો પકડાવ
ઓ વાલ કરો થોડો લાવો પેલો આમ પેલો
તમારો તો મોઢ ભાગી નાખો હળો ઉભારો તમારો તો સમય કહે છે ને હોય. શું કરો બેટા, શાંતિ બેટા?
હા બાબા, લ્યા છે તો.
સારું ને?
હા,
હા
બેટા, પાણી પર લાવીએ.
ઓવા ઓ બાબા રે,
ખુશ થઈ ગયો ને.
બાપા.
હા બેટા બે.
હા તો
હા
હા હા, શું કરો છો ભાઈ, શાંતિ?
કોઈ ના, આ બધું ખેતીનું આગું પાછું કરીએ છીએ.
હા
અમારા જમાઈ હારા છે.
એટલે મુએ કીધું
લે પીઓ.
બાપા છે,
હા
મારા મમ્મીને શું કરશું?
હા બ્યો
લે બેટા મેક દે.
તાર માં તો તને નહીં ખબર,
બ્યો કાકા બ્યો.
હા
બોલો ટીનાજી શાંતિ કર?
હા શાંતિ, શું ચાલે કયો?
આ બધું કામકાજ કરીએ છે ને અમારે વળી જમાઈ હારા છે તે વળી અમારે તો જોડે બીજી છોડી એવું અમારે કામ કરે છે.
ના વાત સાચી, વાત સાચી.
છોડી જવું તો ના, એ તો બરોબર છે. તાણે શું કરે?
એટલે હું એ કીધું જો આપણે દિવાળી હું નહોતું કર્યું કે, એટલે કે આ કે ચાલશે એમ હળો તાણે
ઓવે
હા
આપણો વન છોકરો કીધું કે ફાવા છે કીધું હોર હતો તાણે વાંધો નહીં, પણ આ તો ગામમાં હાલ પબ્લિક વાતો કરે તું ના વાત હા બાબુ હોળી આવી છે એટલું આટલું ઘણું છેલ્લું પટાઈ દઈએ.
હા
શું કેવું
હા હા ભેગો
હા, બેનો ઓણો ભેગો કરી દઈએ એમ.
તાણે તાણે
હું કેવું? હા, તમે કહો અમારા વ્યવહાર પ્રમાણે તો લઈ જવા પડે કે પેલો ઓળીમાં પછી લાગવા પડે, એટલે
હા એ વાત સાચી છે.
બેવાન પછી લગાડવો પડે પાછો.
પછી લગાડવા પડે કે તાણે પાછું પાછો આવતો રહું કેવું?
એટલે રે મેન મેન ઓડ દિવાળી. હા દિવાળી ચાલે.
હા
તે એવું
પણ બાપા, હું તો ઓય ઓળી કરવાનો છું.
હા અરે આપણે ગમો કરી પડે બલી આ બલી કે ભલા.
હું તો ઓય ઓળી કર્યો આમાં. ના
બેટા, આપણે ઘેર આપણે ઘેર છો બે બેટા, ઘેર આપણે હેડો.
પણ હું
પણ બાપા, હોય મને સારું ફાવે છે.
હા પણ આવતો રહેજે ખાલી ઓળીમાં આપણે પછી લાંગીને આવતું રહો બે જણા. હા
હા
હું એવું કહું છું ટીનાજી, મારે છોડીને લેજે ને હોન મેકતા જો કે મારા વળી સોણ બોને
પણ મારે નહીં આપવું બાપા, રવા દો.
પણ હવે બે જણો ઘર મેળી જતી હોય, બેને પગે લાગવાનું હોય.
હા, એ હું એ રહ્યો.
અને પગે લાગીને આવતો રહે કે તાણે તને મેં કીધું હેઠ સાધન કઈ.
આવતું રહેજે બેટા, હેડ ને. હો હો, હોળીમાં જો દર્શન કર્યો ને કે હું છોકરાને કયો કે ભાઈ આ બે જણાને મેળ આવ બસ.
હો ના ના ઓય સારું ફાવો તો સારું કહો
સારું સારું.
અમારે સારું ભાવ હોય કરી.
સારું હો. હા
હા ના ના વાંધો નહીં હો, રાખો તમારે તો, મારે તો જે થવું હોય થ.
અરે અમારે તો એવો વખત એ જમાઈ હોય રહી છે ને તે બીજી બે બે વધારી દીધી.
હા હા હા
સોણ ને બોણ નો અમારે કોઈ જોવું જ નહીં પડતું.
મારા બાપા, આપણે પેલી બે હતી બે શકો.
એ તો બધું કમ્પ્લીટ છે.
હગા હા હગા એક કામ કરો,
અમે જઈએ હો.
ખાવું નહીં બાપા?
ના
ના ખાવું નહીં, આ તો તમે એટલે ફોન નતો કર્યો, આ મારે ફોન કર્યું તો રોધીને મેકશી બરોબર.
ઓવા ઓવા,
એટલે પાછું મારે પેલું પાછું પેલી બે વિવાહ થઈ શકે ઓવો એટલે પાછું ઘેર ઉતાવળ જેવું છે.
એવું એવું છે
અને આ મોરવાઈ વધારે છે પાછું, એટલે ઈવન આગુ પાછું સમજો.
એ તો અમે રાતે મેકવા આવશું એટલે એ દાડો તારે ખાવાનું બનાવી દેવું, ફોન કરીને આવજો હો.
કશો વાંધો નહીં, હેડો હા જમે તૈયાર થતા હેડો.
તૈયાર હું તો કયો છો એને હારીને જવા જવા પિયરમાં આવવાનું શું કેવું?
લે બેટા,
બાપા મારે નહીં આબુ.
થેલો થેલો બેલો લેતી
બેટા, હેડો બેટા, લેડો બેટા.
ભલા
હા હા લેડો, તમારે પાછા જ લાવવાના છો.
લે થેલો બરદેડો.
હું ઠેલો
હા લઈ લો.
હારું વેવાઈ આવજો તાને.
આવજો હો. એ હા
ટીનાજી આવજો. હા થઈ જજો. હા
વાંધો નહીં.
તમે તો લાખોમાં મળ્યા છો ભાઈ મને.
અને જમાઈ
બાબા મારે જવું પડે.
હા હવે જમાઈ વાયકણ ખરું ને રોવાય ના રાતે રાત આવતા રહેજો તમે તાર.
તમારે ઠેલો પૈરો.
પછી નમી તરત એક બીજી બેલ આવી ગયો વધારાની. બેટા તું આવજે તાનો.
હા આવજો બાપા.
હા હો. અને એવું હોય તો રાતે રાતે લઈને આવજો.
બાબા ધૂળેટી દાડમમાં આવતો રહ્યો.
હા વે ભાઈ આવજો હો. હા હા રોયા વગર તો જમાઈ હારા જ બાપડો. બીના બીજી સોડી આલી હોત તો હારું હતું હો. હારું આવજો હો તમે.
બાપા આવજો.
હા પેલી જીપ ઊભી રહી છે તો હો. આવજો તમે. હાય આ ગોદડા મારી અરે આ જમાઈ તો એનાથી છોડી જવા છો આમ તો મારી છોડી પાછી ના આવી પણ અરે જમાઈ આય હારું જમાઈ લેવાડો મેકવા ફેરજો લેવાડો આવો આવો લેવાડો.
મારે બાબા ધૂળેટી દાડો પાછો આવી ગયો.
અરે એવું હોય તો
મારે નહીં જવું, આવજો ને.
ના જવું પડે, જવું પડે લેવાય. બાપા હારા છો હોય તો અસલ આમ તૈયાર થઈ આવજો તાર જમાઈ.
બાબા આવજો.
હા આવજો હા સોડી કથી જમાઈ હારા છે બાપડા. સોડી પેલા સોડી તો પાછી ના આવી પણ પેલા જમાઈ તો પાછા આયા બાપડા દોડતા ને દોડતા ને બાપા બાપા કરતા ગોદરું બધું મમ્મી કહેવા દેજો મને. મને નહીં ફાવે જમાઈ જતા રહ્યા તે.
મેઠાભા જો આ ગોમનું ગોદરું આપણે આવી ગયું બરોબર.
હા હા તે ગોદરું આવ્યું જ કે તાણે?
તો હું ઘેર આવતો નહીં, હવે મારે થોડું કોમ છે ઘેર, તો હું જઉં બરોબર.
કે ચા પાણી કરવા?
ચા પાણી આપો, હું આવ્યો તો બાજુ બાજુ બરોબર.
હા.
અને હું કહું છું જો હવે મારી જવાબદારી નહીં, હું જો મારું કામ હતું એ પૂરું કર્યું બરોબર, ઓણું બોણું કરી આલ્યું.
હા હા.
પછી તમારો છોકરો જો તો જઈને પડ્યો તો મને કહેવા ના આવતા.
ના ના વાત સાચી છે.
હો પછી
તું તો હાગું કરાવ ને પેણા હું ઘર તો પછી હું ચલાવવું પડે.
હા તો હું એમ કહું છું પણ કહેવા ના આવતા હો, નકર આપણો સંબંધ બસ હું કટ કરી.
વાત સાચી, વાત વાત સાચી છે. હા ના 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 કહું કરી દઈએ બસ.
હાલો તમે જો હો.
હા એ હા લેડો લેડો ઓ બેટા આગળ થોડો, આગળ થોડો બેટા, આગળ તો હડો હડો.
હો હું તો આજુબાજુ મને ઓટો માર્યો હોય તો.
હા હા અળિયમ ડોટા અળિયમ ડોટા શો પોકું હું કરું હું ના કરું હે ભગવાન. હા છોકરા લાવજો મને તો ચક્કર આવે ને એવું થયું તડકાનો હેડો તે. હા હવે મને શાંતિ થઈ.
અને અમુક કહું કહું ખાસા ટાઈમે આવી તો કહું બધાને મળતી આવું ને પગે લાગતી આવું, બધાને ખબર કાઢતી આવું બાપાનો.
હા હમ હા બહુ બેટા એ હા વાત સાચી છે. પગે લાગ્યા ને બધા ભેગા થઈ આવો.
અને પેલા મંચીમાં તો જબ્બર હોય એટલે ઈવન મળતી આવું.
હમ હમ ઓ વાંચો નહીં જવાનું મોર રહેશો તે.
હો
બાપા ખાવાનું શું બનાવશે હાલ?
હમ હા
ખાવાનું આપણે.
હું બનાવું લે, હું બનાવું પેલા.
હા હમ
હા શું ફાવતું છોકરા ઈકણ તન?
મને તો બાપા એક ફાવે ને.
વાત તો કર મન, વાત તો કર બેટા.
હા હું તો જો.
આ થોડું આગળ બે કે મને હોય પણ નહીં ફાવતું.
બે જોવે મો માં હારો માં હારો ઊંઘી આ લેબડા સોયલા ઊંઘી રહ્યો ને હું તો યા ના પાવડો લઈને પોણ જ કર્યો હતો.
હા, હમ આલો કાઢો તું તાણે એવું
ઓ પેલી બાજરી વાય છે કે હમણાં ઉનાળું તેમાં હમણાં પોણી વાળવા જોયું.
ઓ તે આપણો તો પડી રહ્યું છે પડતું, આપણો તો હેતર પડી રહ્યું છે.
હા તે તો શું આપણે હું રહું છું કે ચોકડમાં હારા ઘેર મજા આવે છે મને તો ગબ્બર આમ એવું ફાવે છે.
એવું એમ? હા હા, આ પેલું પેલું આપણે કેવું હેતર છે કે
એટલે પેલું ખાડા વાળ્યું. ઓ બાબા રે, ઓ બાબા રે, મરી ગયો.
હા
નહીં જાવ. ઓ બાબા બાબા રે, ઓ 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 બાબા રે.
તારો આપણે આબરૂ કાઢવાની, આપણે કાઢ, આપણે વહુ કેલા વહુ કેલા વહુ કેલા, હા હરી કેલા, હા હરી કેલા. હા, તારા બાપને આખા ગામમાં પડવું પડે. આ વળા વળા છોકરો કહી છે કે તમારો છોકરો કે હારીમાં પડી રહ્યો છે કે પેલી હું બાપા બાપા કરીશ લ્યા.
પણ બાપા હારા ને માં હારા ને એવું ફાવે છે એવું.
હા, બાપા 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 કર્યું, બાપા કરે.
ઓ બાપા રે, પણ ફાવતો હું તો કાલ જતો રહેવાનો.
જવું છે હા હરીને જવું છે? શું કોણ જવું છે કે શું શું શાની જગ્યા જવું છે?
મારા ઘેર. ઓ બાબા, કાલ કાલ.
જવું છે બોલ, જવું છે, જવું છે, જવું છે, હા હા જવું છે.
ઓ બાબા, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, ના ના, નહીં જાઉં, નહીં જાઉં. શું લઈ જતો એ ગાય ભાઈ રાખજો.
હા, તારા બાપને ખબર નહીં સોપડી તોડી નાખશે હવે.
હા બાપા,
હા, કહું છું લે, પ્રેમથી સમજાવું છું કે લે સુધરી જા, સુધરી જા.
પણ બાપા પણ ફાવતું હોય તો ના રહું બાપા રે.
હારીમાં ફાવતું હતા તો તને એકલા ને ફાવતા, બધા નહીં પહેણતા, તું એકલો જ પહેણ્યો છે. હા, હારીમ જવાનું નામ લીધું તને ખબર છે તારી સોડીઓ આમ સોપડી તોડી નાખ્યો તારી.
પણ મારો મને કેવું કહેતા હતા કે જમાઈ હારો છે, જમાઈ હારા છે એમ.
હારો હારો હજી તો બોલો છે લે. તારો બીજો ને બીજો ને નહીં જમાઈ જમાઈ નહીં.
ઓ બાપા રે,
હા, કોઈથી પગ કાઢ્યો તને ખબર છે તારી. જો એમ કીધું કે મારા હારી જવું છે ને, મહી નાખ્યો, મહી નાખ્યો તને તો મહી નાખ્યો.
ઓ બાપા રે,
તારા બાપને મેણો હોપડવો પડે છે.
મને એમાં હું થઈ ગયું, બધા નરી જ હતા.
અલ્યા વહુ ગેલા, વહુ ગેલા, પેલી દિવાળી તો આવવું પડે કે ઘેર. હું
તી નથી દિવાળી થતી, એ નથી થઈ.
અને હું મને છે ને હમણાં હમણાં મોઢું તોડી નાખું છું, બંધ થઈ જાય.
ઈ કણ ટેટા કેટલા ફોડ્યા હતા.
તારા ટેટા ફોડવા છે બધા, તારા તારા ટેટા મારા ફોડવા છે.
ઓ બાપા રે,
હા હા
બાપા રે, બધા નહીં નહીં જાઉં, નહીં જાઉં બાપા રે, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં, નહીં જાઉં.
હા
માં કઈ નહીં જાઉં.
શું જોઉં છે
અમા વાય રહ્યો, વાય રહ્યો હોય તમે તમારા અંગાજી ને અંગાજી કોમ કર્યું.
મારા અંગાત નહીં, બાયડી અંગાત રહ્યો કે કોમ કર્યો તમે કે માની છોકન?
હા, બાયડે અંગાજી રહ્યું હે તમે કોમ કર્યું. તમારું કે માની ગયો ભાઈ, તમારું બાપની જોગન ભાઈ.
હા, મારી છોકન, બાપની છોકન, Get up. પરસાદી ના લે ના ખબર પડે હોવાને તો મેથી પાક આલો જ પડે. મારા ઓળશાને પ્રેમથી એમ જાઉં છું બેટા હેડ હેડ, પણ ના કીધું મારે તો ઓણું કરવા આવો તમે બાપા. આવો કોઈ મૂર્ખો હા કે છોકરાનું ઓણું કરવું પડે મારે. એમાં પહેલી દિવાળી નહીં આવ્યો, કશું નહીં આવ્યો. જો મિત્રો આ મેથી પાક આલે ને તાણે સુધર્યો. એટલે તમે હારીમાં રહેતા હોય તો રવાનું, પણ આપણે જોવાનું આપણી ઘરની પરિસ્થિતિ જેવી હોય એમનું પછી પડી નહીં રહેવાનું પાછું. અને અમારો વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. હા સાડી મને તો હા હા હા.
હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાતાવરણ એ કોઈ નતું ત્યારે મારી જોગણી.